સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકીસમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 19/10/2025 ને રવિવાર. આસો વદ તેરસ તિથિ છે અને આજે કાળી ચૌદશ છે. કાળી ચૌદશની બધાને ઘણી ઘણી શુભકામના. આજે કાલ ભૈરવ અને હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે બહુ જ ઉત્તમ દિવસ છે. મહાકાલીની ઉપાસના માટે પણ આજનો દિવસ બહુ જ ઉત્તમ ગણાય છે. આજના દિવસે માતા કમલાની પણ જન્મ જયંતિ છે. આજે શિવરાત્રિ પણ છે. આજે કાળી ચૌદશ છે. કાળી ચૌદશના દિવસે ઘરમાં બધા પરથી ઉતારો કરી અને ત્રણ રસ્તે ચાર રસ્તે મૂકવા જવાનું ઘણું જ એક મહત્વ હોય છે, જેનાથી ક્લેશ કંકાસ ઘરમાંથી દુઃખ દરિદ્રતા દૂર થતી હોય છે. આજે હનુમાનજીને પણ વાઘો કરવાનું બહુ મહત્વ હોય છે. સિંદૂરનો વાઘો કરવો જોઈએ હનુમાનજીને. હનુમાનજીની આજે સાંજે પૂજા કરવાનું બહુ જ મહત્વ છે. કાલ ભૈરવની પણ પૂજા કરવાનું બહુ જ મહત્વ છે. આજે મહાકાલીની ઉપાસના આરાધના કરવા માટે સૌથી ઉત્તમ દિવસ. ઘરે પણ દીવડા કરવા જોઈએ, ઉંમર બાર શાકની પૂજા કરવી જોઈએ, રંગોળી વગેરે પૂરવા જોઈએ. આ 3 દિવસ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના છે 3 દિવસ. આ 3 દિવસ દેવીની ઉપાસના આરાધના કરવાથી એ લોકો રાત્રિના સમયે ભ્રમણ કરતી હોય છે બ્રહ્માંડમાં, ત્યારે આપણા ઘર પાસેથી જો નીકળે છે તો આપણું ઘર જો શોભાયમાન હોય તો એ દેવી આપણે ત્યાં આશીર્વાદ આપીને જતી હોય છે. માટે બધાને ખાસ નમ્ર વિનંતી કે એકાદશીથી જે પર્વ ચાલુ થાય છે, અમાસ સુધીના, દિવાળીના, નવા વર્ષના, લાભ પાંચમના, આ બધા પર્વની અંદર તમે દીવા કરો ઘરની બહાર. દીવા કરવાથી ઘરની અંદર વંશનો વેલો પણ આગળ ચાલે છે અને શુભલક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે અને અશુભ વસ્તુ પણ ઘરમાં પ્રવેશ નથી કરતી જ્યાં દીપ નારાયણ હોય છે ત્યાં. ચોક્કસ કરજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે બપોરે 1:52 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચૌદસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે સાંજે 5:50 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઇન્દ્ર. ઇન્દ્ર યોગ આજે મળસ્કે 1:48 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 2:05 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે બપોરે 1:52 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ 21 તારીખે સવારે 9:37 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કન્યા ગણાશે. મિત્રો, આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો ક્રમમાં જેનો જન્મ હોય ને તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય અને તમને આગળ કાર્યક્ષેત્રની અંદર કોઈ વિઘ્ન આવતું નથી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે રાત્રિના સમયે બહુ બહાર ફરશો નહીં કોઈ પણ વ્યક્તિ. કાળી ચૌદસનો દિવસ છે, થોડો ભારે ગણાતો હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, કોઈ આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ આજે ઓપરેશન હોય કોઈને, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થાય હું ભગવાનને પ્રાર્થના કરું સોમનાથ દાદાને. પરંતુ મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તો આજનું શુકન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય. આજે જેની પણ વર્ષગાંઠ છે એ લોકોએ પણ આજે સવાર ઉઠીને શુકન કરેલો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે આમ તો તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો ઘરેથી નીકળો છો ત્યારે આજે તો રવિવાર છે એટલે પિતાને વંદન કરીને નીકળો, પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. આજના દિવસે ગાયને જવ અને ગોળ પાણી મિક્સ કરી ખવડાવવાથી પિતૃ તૃપ્ત થાય છે, ગ્રહો તૃપ્ત થાય છે અને આપણા નિત્ય થતા પાપોમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, પરિવાર સાથે બહાર સારું સારું ભોજન લેવું જોઈએ, મિત્ર વર્ગને પણ સાથે લઈ જઈ શકો છો. પરિવાર સાથે આનંદ ઉત્સાહથી ફરો અને એનાથી શુભ લક્ષ્મી પ્રાપ્ત થાય છે. લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે સૂર્યનારાયણ ભગવાનને પણ પાણી ચડાવવાનું ભૂલશો નહીં. રીમ સૂર્યાનામાં 12 વખત બોલી દેવાનું અને સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવો ત્યારે એનાથી માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 1:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 1:30થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, એ આજે તમે કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કોઈ વેપાર કરો છો, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. તો આજે સાંજે 5:50 સુધીમાં તમે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ કે ચોરાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે જે કંઈ કાર્યનો આરંભ કરો છો તો તમારા કરતાં તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય છે, એટલે તમને કંઈ નુકસાન ન થાય પણ એને તમારા કરતાં વધારે નફો થતો હોય છે. આજના દિવસે એવા કોઈ કાર્યનો આરંભ કરો જે કરવાથી નિયમિતતા આવી શકે.
જે રોજ કરવાથી ઘણો લાભ થઈ શકે તેવા કાર્યોનો આરંભ આજે તમે કરી શકો છો. આજના દિવસે તમે દવા નિયમિત લેવા માટે થઈને જો શરૂઆત કરવામાં આવે દવા લેવાની, તો નિયમિતતા આવી જાય દવા લેવામાં. કસરત કરવા જાઓ છો તો કસરત કરવામાં પણ નિયમિતતા આવી શકે. આજે એવો કોઈ ધંધો છે જે નિયમિત કરવાથી વધુ લાભ થતો હોય તો તેમાં પણ તમને ફાયદો થઈ શકે. આજે નિયમિત કરવા માટે ભગવાનની પૂજા છે, આથી પૂજા શરૂ કરો તો નિયમિતતા આવશે પૂજા કરવામાં. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે છે, તંદુરસ્તી પણ સારી રહે છે. અને જે લોકો વકીલ હોય, કોર્ટ કચેરીનું કામ કરતા હોય, એ લોકોને પણ નવ વસ્ત્ર ધારણ કરવાથી ઘણો લાભ થઈ શકે છે. આજે નવ વસ્ત્ર દરેક જણાએ ધારણ કરવા જોઈએ, કારણ કે તંદુરસ્તી સારી રહે છે, આરોગ્ય સારું રહે છે અને જાવક ઘટે અને આવક વધે છે. અને અત્યારે દિવાળીના ટાઈમમાં ઘણા બધા ખર્ચાઓ હોય છે બધાને, આજે નવ વસ્ત્ર ધારણ કરો તો ઘણો લાભ થાય એમ છે. પણ આવું બધું જે ફળ છે એ તમને આજે સાંજે 5:50 જે કાર્ય કરો એમાં મળે. પરંતુ આજે સાંજે 5:50થી લઈ આવતીકાલે રાત્રે 8:17 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો. આમ તો 14 અમાસની ના પાડેલી છે, પરંતુ આ જે 14 અમાસ છે તેને શુભ ગણવામાં આવે છે, દિવાળીને શુભ ગણવામાં આવે છે, માટે આમાં પણ કોઈ કાર્યનો આરંભ તમે કરી શકો છો. આજે ખાસ કરીને તમે કોઈ કેસ હારી ગયા હોય અને આજે તમે કેસની ફરી પાછી શરૂઆત કરો છો તો જીતવાની શક્યતા ઘણી વધી જાય છે. કેમ કે ખોટી વ્યક્તિ પણ હોય ને તો આજે સાચી સાબિત થઈ શકે, તો સાચા વ્યક્તિને તો 100% રિઝલ્ટ મળી શકે છે. આજના દિવસે જે તમે કાર્ય કરવા ગયા હોય ને ભૂતકાળમાં ન થયું હોય, હારી ગયા હોય તમે બાજી, અને જો આજે ફરી શરૂઆત કરો છો એ કાર્યક્ષેત્ર માટે તો સફળતા મળવાની શક્યતા ખૂબ ઘણી વધી જાય છે. આજના દિવસે વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરી શકાય છે. કોઈ નવું વાહન લીધું હોય ને આજે પ્રથમવાર ચાલુ કરો તો કરી શકાય છે. આજના દિવસે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર વગેરે પણ ખરીદી કરી શકો છો. રમત ગમતમાં જે લોકો ભાગ લેતા હોય ને એ લોકો આજે કોઈ ફોર્મ પર સાઇન કરી દે છે અને પછી જ્યારે રમત ગમતમાં ફોર્મ ભરવાનું હોય ત્યારે એમાં એડ કરી દો તો જીતવાની સફળતા ઘણી બધી વધી જાય છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ કરવાથી ઉઘરાણી જે બાકી હોય ને બજારમાં એ મળી જાય છે. આ દિવાળી છે એટલે આજે નવવસ્ત્ર ધારણ કરી લો દરેક જણા, મેં જે સમય કીધો એ સમયગાળા દરમિયાન, તો તમારે જે પૈસા લેવાના લોકો પાસે નીકળતા હોય છે તો ઓટોમેટિક એની વ્યવસ્થા થવા માંડે છે. આજે નવવસ્ત્ર ખાસ કરીને જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ લોકો ખાસ નવવસ્ત્ર ધારણ કરો, કારણ કે નવવસ્ત્ર ધારણ કરવાથી સારી કન્યા જોવા જવાનું થઈ શકે છે. એકાદ પ્રવાસમાં જવાનું પણ થઈ શકે અને પ્રવાસમાં પણ સારી સફળતા મળી શકે એવો દિવસ છે, એટલે નવવસ્ત્ર દરેક જણ ધારણ કરી શકે છે આજે. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે સાંજે 5:50 પછી મળે છે. આજે સાંજે 5:50થી લઈ આવતીકાલે રાત્રે 8:17 સુધીમાં આવું ફળ પ્રાપ્ત થશે. એટલે કાલે પણ નવા વસ્ત્ર ધારણ તમે કરી શકો છો, કાલે પણ ખરીદી કરી શકો છો, કાલે પણ નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો.
આજે આપણે કરશું આજનો સંકલ્પ. મિત્રો, આજે તો હેપી દિવાળી, હેપી કાળી ચૌદશ કોમેન્ટ્સમાં અને યુટ્યુબ ઉપર લખો. તો અમારો વિડીયો યુટ્યુબ પર જોવો તો વધારે સારું વોટ્સઅપ પર કરતાં. અને યુટ્યુબ ઉપર જ કોમેન્ટ્સમાં મને જય સોમનાથ યા હેપી કાળી ચૌદશ લખશો તો વધારે સારું. હું માતાજીને ભગવાનને તમારા માટે પ્રાર્થના પણ કરીશ. ચમચીમાં પાણી લઈ લઉં. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભ કૃષ્ણ પક્ષે ત્રયોદશીયાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.